સલમાન ખાન, શાહરુખ ખાન, આમિર ખાન જો નોંધ લેતા હોય આપણા ભાઈની, તો આપણા
મિત્રો, તેજલ ઠાકોર વિક્રમ ઠાકોર વિશે એવું બોલે છે કે બધા જ ઠાકોરો જોતા રહી જાય છે. મિત્રો, તેજલ ઠાકોર એવું શું કહે છે મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છે મિત્રો. તો ચાલો જોઈએ મિત્રો.
સલમાન ખાન, શાહરુખ ખાન, આમિર ખાન જો નોંધ લેતા હોય આપણા ભાઈની, તો આપણા વિધાનસભામાં આપણા બેઠા છે નેતાઓ, એ કેમ નથી લેતા? એમને પણ લેવું જોઈએ ને, એમને પણ નોંધ લેવી જોઈએ. હે, લિસ્ટ બનાવવા બેઠા હોય તો તેમ ગાંધીનગરમાં રહે છે ભાઈ ને, ગાંધીનગરમાં જ રહે છે ને, તો પછી એ લોકોને પણ નોંધ લેવી જોઈએ, કારણ કે એમનો સિતારો 2005-6માં અમે એમને જોઈ જોઈને શીખ્યા છે. એમની જોડે પિક્ચરોમાં ઘણા બધા ગીતો મેં ગાયા છે. જો અમે તો અમારું કઈ નહીં, પણ આ જે ઉગતા કલાકારો છે એમનું સન્માન થવું જોઈએ. અમે નથી કહેતા કે અમે ભાઈ એવું નથી કહેતા કે તમે મારું સન્માન કરો.